પ્રાંતિજ નગરપાલિકા 15 મિનિટમાં પૂરું થયું વિકાસનું નાટક, પ્રજા ચૂપ, પ્રમુખના પતિ બોસ. તારીખ 12 જાન્યુઆરી 2026 સોમવારની બપોરે 4 વાગ્યે પ્રાંતિજ નગરપાલિકા સભાખંડમાં સામાન્ય સભા શરૂ થઈ. ચાર એજન્ડા વંચાયા અને બસ માત્ર 15 મિનિટમાં બધું પતી ગયું. અનિતાબેન પંડ્યાએ બસ એકમાત્ર વાક્ય બોલ્યા, આગળ વધીએ, અને સર્વસંમતિ. કોઈ ચર્ચા નહીં, કોઈ વિરોધ નહીં, કોઈ સવાલ નહીં. પાર્ટીના કોર્પોરેટરો હોય કે અપક્ષ, બધા ચૂપચાપ બેસી રહ્યા. કોઈની ફરિયાદ સંભળાઈ નહીં, કોઈનું સૂચન નોંધાયું નહીં. અનિતાબેન પંડ્યાએ શું કહ્યું તે જાણો. આજરોજ જે સામાન્ય સભા યોજાઈ એમાં કેટલા કેટલા મુદ્દા ઉપર ચર્ચા ચાલી હતી?
આજરોજ મળેલ સામાન્ય સભામાં વિકાસલક્ષી કામનું આયોજન કરવામાં આવ્યું.
કોઈ વિરોધ પાર્ટીનો વિરોધ થયેલો નથી કોઈ પણ મુદ્દા ઉપર?
કોઈ નહીં, કોઈ નહીં. અને તેમાં નવીન બનાવેલ ઉદ્યાનનું નામ અટલ ઉદ્યાન નામકરણ કરવામાં આવ્યું અને આજની સભાના તમામ કામ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા.
આજે અટલ ઉદ્યાન જે નામ રાખવામાં આવ્યું એમાં કોઈ વિરોધ પાર્ટીએ કોઈ વિરોધ કરેલો ખરો?
ના, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
કોઈનો નથી. અને ગત દિવસોમાં જે અહીંયા વોરાભાઈ વાળી જે મુદ્દો ચાલતો હતો એમાં આપનું નામ સાંભળવા મળતું હતું, એ વાત સાચી છે કે ખોટી છે?
ના ના, એ નહીં નહીં, એ તો ખોટી છે.
ખોટી વાત છે.
છેલ્લા 3 મહિનાથી બિન અધિકૃત વ્યક્તિ પાલિકાની અંદર આવી અને બેસી અને વહીવટ કરતો હતો, જે બી વ્યક્તિગત કામ કરતો હતો, એના વિશે આપનું શું કહેવું છે અને શું એક્શન લેશો આપ?
પણ એમાં કંઈ થયું જ નથી તો શું કહેવાનું?
3 મહિના સુધી સીઓએ જવાબ આપેલો છે અને એ વ્યક્તિના વિરોધમાં 3 અરજીઓ બી આવેલી છે, એ વિશે આપ શું કાર્યવાહી કરશો?
એ તદ્દન વાત ખોટી છે. એને હું વખોડી કાઢું છું.
ઓન પેપર પાલિકાના રેકોર્ડની અંદર એમણે પાલિકાની ગાડીનો યુઝ કર્યો છે, એ બી એન્ટ્રી છે, એ વિશે આપ શું કહેશો?
કઈ એ હું તપાસ કરીને જોઈ લઉં છું, બરાબર.
સભા પત્યા પછી બહાર આવીને પૂર્વ પ્રમુખ અને વોર્ડ નંબર 6ના મહિલા કોર્પોરેટરે ઉભરો ઠાલવ્યો. આ તો ફક્ત ફોર્માલિટી છે, અસલી બોસ તો બહાર બેઠા છે, પ્રમુખના પતિદેવ. બધું તેઓ જ ચલાવે છે. વિડીયો જુઓ, ખબર પડશે કેવી હકીકત છે. ટૂંકમાં પરિચય આપશો જરા?
મારું નામ વંદના પરમાર છે.
કયો વોર્ડ નંબર?
વોર્ડ નંબર 6 માં છે.
વોર્ડ નંબર.
અપક્ષમાં ચૂંટાયેલી છે.
આપને શું રજૂઆત છે?
રજૂઆતમાં કે લાઈટ ને પાણી ને સફાઈની, પબ્લિકની બહુ વાત થઈ, સફાઈ બિલકુલ થતી નથી. રોડ પર એટલો બધો કચરો જ આવી ગયો છે.
એ બાબતે
લાઈટોનું કહીએ તો મહિના મહિના સુધી કે લાઈટ નથી, ટેન્ડર પાસ થાય. સફાઈ વાળાને કહીએ તો કે ભાઈ સફાઈનું ટેન્ડર પાસ થાય. એ રીતે વારંવાર જવાબ આપે, કોઈ જવાબદારી લેતું જ નથી.
અહીંયા આપ કેટલી વખત જાણ કરી છે અત્યાર સુધીની અંદર?
ચીફ ઓફિસરને ફોન કરીએ કે ભાઈ આરોગ્ય સમિતિના એસઆઈને ફોન કરીએ કે કોઈ પણ, એ લોકો ખાલી થઈ જશે એટલું કહે છે ઓર સ્થળે કોઈ તપાસ કરતું નથી અને કોઈ કરતું જ નથી કામ.
કેટલા સમયથી આ પરિસ્થિતિ ઉદ્ભવી?
મોટે ભાગે હું ચૂંટાઈ તે ઘડીથી અત્યાર સુધી એ જોઉં જ છું.
સતત જોઉં છું. કેટલું કે અમે એ બધા કામ કરે, અમે સામાન્ય જે હોય એમ. હું અપક્ષ છું તો આપણે તો કોઈ રજૂઆત સાંભળે જ નહીં.
તમે ઉપર હમણાં તો પ્રમુખ સાહેબની વાતચીત કરી.
સાહેબ સાથે મારે કોઈ વાત જ નથી કરવાની. એ એમ કે છે કે તમારા કામો મંજૂર કર્યા છે. મેં તમને કામો મંજૂર કરવાની વાત
પ્રમુખ સાહેબના જે પતિદેવ હતા, શું વાત?
ના ના, એની તો કોઈ નથી વાત. એ તો એમ કે એમને જવાબ ના આપવો જોઈએ અંદર આવીને. એમને તો સભાના રૂમમાં આવવાનું જ ના હોય. એ તો બેન જ જવાબ આપે ને. હું તમને પૂછું કે બેન, તમે આ કામ તમે લો તો તમે નિરીક્ષણ કરો, સ્થળ ઉપર તમે આવો, તમારે જોવા આવવાની ફરજ છે.
બરાબર.
હું પણ માજી પ્રમુખ છું, હું આખા ગામમાં જતી હતી, એવું નથી કે નથી જતી એમ. હું સ્ત્રી, હું ડેલી લેડીઝ જ હતી એમ. પણ મારે એવું નતું, પછી એવું ના ચાલે. અને એમની બહુમતી છે તો એનો મતલબ એવો નથી કે કઈ કામ ના કરવાનું હોય.
પ્રમુખ પદે અત્યાર સુધીમાં જે આ મહિલા કેન્ડિડેટ ચૂંટાયા છે, એ પછી આજ દિન સુધી આપના વિસ્તારમાં કોઈ દિવસ
કોઈ મુલાકાતે આયા નથી, ક્યારે પણ નથી આયા.
કોઈ દિવસ બરાબર.
અનિતાબેન બિલકુલ નહીં.
એમની જગ્યાએ કોણ જોવામાં આવે છે?
નહીં, કોઈ આવતું જ નથી.
એમની જગ્યાએ આવતું
કોઈ જગ્યાએ કોઈ માણસ જોવા આવતું નહીં. બધા સમિતિના ચેરમેનો કર્યા છે, પણ કોઈ સ્થળ નિરીક્ષણ કરવું નથી. ક્યારે મેં કોઈને જોયું જ નથી. હું જયારે આ ઇલેક્શન કર્યું અત્યાર સુધી મેં કોઈને જોયું નથી.
એ સિવાય આપની સીઓ સાહેબ
હું એનું કશું કે આ બસ હું તો કહું છું, લાઈટ પાણીની સફાઈની આ જનતાને છે ને માંગ કઈ કહેવાનું હતું ભાઈ, પાર્ટીની ભાઈ બોડી છે તો પાર્ટી જે કરે એ.
છેલ્લા મહિનાઓથી જ રટ ચાલે છે, મહિલા પ્રમુખના પતિ જ વહીવટ કરે છે. ફાઇલો, ટેન્ડર, નિર્ણયો બધું તેમના હાથમાં. શાસક પાર્ટીના જ કોર્પોરેટરોએ આરટીઆઈ કરીને આ વાત ખોલી, પણ પાર્ટીના દબાણથી બધા મોંમાં મગ ભરીને બેસી ગયા. કોઈનામાં હિંમત નથી, કોઈ અવાજ નથી. અને પ્રજા? રસ્તા તૂટેલા, ગટરમાંથી દુર્ગંધ, પાણી નથી, લાઇટ નથી, પણ કામ એ તો સપનું બની ગયું. ચૂંટાયેલા પ્રતિનિધિઓનું કોઈ સાંભળતું જ નથી. પ્રમુખ, ચીફ ઓફિસર, સેનેટરી ઇન્સ્પેક્ટર, કોઈને કોઈ ફરક નથી પડતો. પ્રજાના ચપ્પલના તળિયા ઘસાઈ જાય પણ કામ નહીં થાય તો શું ફાયદો? સૌથી મોટો સવાલ, જે પ્રમુખને કોર્પોરેટરોએ જ ચૂંટીને પદ આપ્યું, એ કોર્પોરેટરો જ જ્યારે ડરીને ચૂપ બેસે તો પ્રજા કોની સામે લડે? કોને જવાબદાર ઠેરવે? આ 15 મિનિટનું નાટક ક્યાં સુધી ચાલશે? ક્યારે અસલી વિકાસ આવશે કે પછી આ જ ચાલશે? પત્ની પ્રમુખ, પતિ બોસ, પ્રજા ગુલામ. અવાજ ઉઠાવો, વિડીયો શેર કરો, સવાલ પૂછો, નહીં તો આ નાટક આખી જિંદગી ચાલશે. આપને અમારી આ સ્ટોરી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવશો. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. ફરીથી મળીશું એક નવી સ્ટોરી સાથે, ત્યાં સુધી અમને રજા આપો. ગૌતમ મિસ્ત્રી, સ્વદેશ ક્રાંતિ.